Hello friends, welcome to my channel. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતની અને ખાસ કરીને સુરતની એવી નાસ્તાની ફેમસ ડીશ, જેનું નામ છે khandvi, અથવા તો સુરતમાં એને પાટોડીના નામથી પણ ઓળખવામાં આવે છે. સુરતના નાસ્તા ખૂબ જ ફેમસ છે, જેમાંથી આ એક છે. ચલો ફ્રેન્ડ્સ, તો સ્ટાર્ટ કરીશું. એના માટે જોઈશે આપણને છાશ ત્રણ વાટકા, ચણાનો લોટ એક વાટકો, આદુ મરચાંની પેસ્ટ, મીઠું, તેલ, કોથમીર, હળદર અને રાઈ. આપણે સ્ટાર્ટ કરીશું. સૌથી પહેલાં આપણે ચણાના લોટને છાશમાં મિક્સ કરી દઈશું. બરોબર બીટ કરી દેવાનું છે એને, જેથી કે એમાં ગઠ્ઠા ના રહે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આ ચણાના લોટમાં આપણે છાશ ભેળવીએ ત્યારે એમાં કોઈપણ પ્રકારના ચણાના લોટના ગઠ્ઠા ના રહેવા જોઈએ. એ પ્રમાણે આપણે પ્રોપર હલાવી લઈશું. અને khandvi માટેનું પ્રપોર્શન છે ચણાના લોટ એક વાટકી તો છાશ ત્રણ વાટકા. જે વાટકીમાં ચણાનો લોટ લીધો હોય એ જ વાટકીની ત્રણ વાટકા છાશની લેવાની છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું. એક પેનમાં એ મિક્સર એડ કરીશું, સાથે એમાં એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ, હળદર, મીઠું સ્વાદ અનુસાર. હવે એને આપણે હલાવતા રહીશું. હલાવતી વખતે પણ ધ્યાનમાં રાખવાનું છે કે એ નીચે ચોટે નહીં અને એમાં પણ ગઠ્ઠા ના પડે. જો તમને એવું લાગે કે અંદર ગઠ્ઠા પડે છે તો ફરીથી આવી રીતે એકવાર હલાવી લેવાનું. કન્ટિન્યુઅસલી એને હલાવવાનું છે ત્યાં સુધી એની કન્સિસ્ટન્સી થીક થતી જશે. તમે જોઈ શકશો તો ખ્યાલ આવશે કે ધીમે ધીમે એની કન્સિસ્ટન્સી થીક થતી જશે. આ એક ખૂબ જ હેલ્ધી નાસ્તો છે, જેમાં ખૂબ ઓછા પ્રમાણમાં તેલનો યુઝ થાય છે. કન્ટિન્યુઅસલી એને હલાવવું પડશે અને આ રીતની કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી આપણે એને કરશું. તમે જોયું એ પ્રમાણે ખૂબ જ સરળતાથી એ રોલ વળવા માંડે છે. જ્યાં સુધી એવી કન્સિસ્ટન્સી ના થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. થોડુંક ઠંડુ પડે એટલે આપણે એને જોઈ લેવાનું. કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. હવે આપણે એને પાથરી દઈશું. મેં અહીંયા પ્લેટફોર્મ પર જ પાથર્યું છે. તમે તો ચાહો તો ડીશ, થાળી ઊંધી કરીને એના ઉપર પાથરી અને પાટોળીને કરી શકો છો. એમાં નીચે કોઈ પણ પ્રકારનું તેલ કે કંઈ જ લગાવવાની જરૂર નથી, સરળતાથી ઉખડી જશે.
આ બેટર તૈયાર થાય એટલે એને તરત જ કરવાનું છે. જો એ ઠંડુ પડવા માંડશે તો પછી પથરાશે નહીં, એટલે એના માટે પણ થોડીક ઝડપ રાખવી પડે. તમે જોઈ શકો છો કે સરળતાથી રોલ વળવા માંડ્યા છે પાટોળીના, એટલે કે khandviના. એ પ્રમાણે આપણે બધા રોલ વાળી લઈશું. જો તમે ખૂબ જ હેલ્થ કોન્શિયસ હોય કે હેલ્થને બહુ ધ્યાનમાં રાખતા હોય તો તમે આને આવી રીતે પણ નાસ્તામાં લઈ શકો છો, તેલના વઘાર વગર પણ, પણ એ બહુ ઓછું ભાવશે. હવે આપણે એના વઘાર માટે તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એડ કરીશું રાઈ, એની સાથે એડ કરીશું તલ. ગાર્નિશિંગ માટે કોપરાની છીણનો પણ ઉપયોગ થઈ શકે છે. લીલું નારિયેળ, સૂકું નહીં, લીલા નારિયેળની છીણ આપણે યુઝ કરવાની. હવે એને આપણે એમાં પાથરી દઈશું ઉપરથી. આ રીતે ભભરાવાનું છે જેથી બધી પાટોળીમાં વઘાર સરખો બેસી જાય. તો ફ્રેન્ડ્સ, હવે એને ગાર્નિશ કરીશું કોથમીરથી. અને જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. તૈયાર છે ગુજરાતની અને સુરતની ફેમસ ડીશ khandvi એટલે કે પાટુડી.